વલસાડના ખેરગામ રોડ ઉપર ઊભેલી બસમાં અચાનક આગ ફાટી નીકળતા દોડધામ મચી જવા પામી. રસ્તાની સાઈડે પાર્ક કરેલી બસમાં શોર્ટ સર્કિટના કારણે આગ લાગવાની ઘટના બની હતી. વલસાડના વલસાડ ખેરગામ રોડ ઉપર આવેલા પાલણ ગામ ખાતે આજરોજ બપોરે રસ્તાની સાઈડે પાર્ક કરેલી બુલેટ ટ્રેનના કર્મચારીઓને લઈ જવા લાવવા માટે વપરાતી ખાનગી બસમાં શોર્ટ સર્કિટના કારણે આગ લાગવાની ઘટના બની હતી. બસમાં આગ લાગવાની ઘટના અંગે વલસાડ નગરપાલિકા ફાયર બ્રિગેડની ટીમને જાણ કરાતા વલસાડ નગરપાલિકા ફાયર બ્રિગેડની ટીમ તાત્કાલિક ઘટના સ્થળે દોડી ગઈ હતી અને પાણીનો મારો ચલાવી આગને કાબૂમાં લીધી હતી. બસમાં આગ લાગવાની ઘટના બનતા વલસાડ ખેરગામ રોડ અડધો કલાક માટે બંધ કરી દેવામાં આવ્યો હતો. બસમાં લાગેલી આગમાં બસ આખી બળીને ખાખ થઈ ગઈ હતી. જોકે આ ઘટનામાં કોઈપણ પ્રકારની જાનહાનિ સર્જાઈ ન હતી.
વલસાડ નગરપાલિકા ફાયર સ્ટેશનમાં કોલ આવેલો હતો કે પાલણ ગામ આગળ કંઈક બસમાં આગ લાગી છે, જે મેટ્રોના કંઈક કર્મચારીઓને લઈ જતી હતી. તો કોલ મળતા અમે લોકો આવી ગયા હતા. 10 મિનિટમાં આવીને આગ ઉપર કાબુ મેળવવાનું ચાલુ કરી દીધું છે. 15 મિનિટમાં આગને કાબુમાં મેળવી લીધી હતી અને કોઈ જાનહાનિ એવું કંઈ અત્યારે હાલમાં જણાતું નથી. અને 15 મિનિટ માટે આપણે બંને બાજુનો રોડ બ્લોક કરીને, ખેરગામ અને વલસાડવાળો હાઈવે રોડ, સોરી, બ્લોક કરીને કામગીરી ચાલુ કરી. ના, આમાં કોઈ જ જાનહાનિ જણાતી નથી. બધા સુરક્ષિત.